એકવાર ગૌતમ બુદ્ધ એક શહેરમાં રોકાયા હતા. તેમની સાથે કેટલાક શિષ્યો પણ હતા. એક દિવસ તેમના શિષ્યો શહેરમાં ફરવા નીકળ્યા. તે શહેરમાં ફરતો હતો ત્યારે શહેરના કેટલાક લોકોએ તેની સાથે દુર્વ્યવહાર કર્યો હતો. તેમના ખરાબ શબ્દો સાંભળીને શિષ્યોને ખૂબ જ ખરાબ લાગ્યું અને તેઓ પાછા ફર્યા. બુદ્ધે જોયું કે તેમના બધા શિષ્યો જે શહેરમાંથી પાછા ફર્યા હતા તેઓ ખૂબ જ ગુસ્સામાં દેખાતા હતા. તેણે શિષ્યોને પૂછ્યું, શું વાત છે, તમે આટલા તણાવમાં કેમ છો? ત્યારે એક શિષ્યએ ગુસ્સામાં કહ્યું, આપણે અહીંથી તરત જ નીકળી જવું જોઈએ. જ્યારે અમે શહેરમાં ફરવા નીકળ્યા હતા ત્યારે અહીંના લોકો કોઈ કારણ વગર અમને ખરાબ બોલતા હતા, જ્યાં અમારું સન્માન નથી. બુદ્ધે કહ્યું, શું તમે બીજે ક્યાંય સારા વર્તનની અપેક્ષા રાખો છો? બીજા શિષ્યએ કહ્યું, આ શહેરમાંથી સારા લોકો હોવા જોઈએ. ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું, માત્ર ત્યાંના લોકો ખરાબ વર્તન કરે છે એટલા માટે સ્થળ છોડવું યોગ્ય નથી. આપણે એવું કંઈક કરવું જોઈએ કે જ્યાં સુધી આપણે જઈએ ત્યાં સુધી આપણે ત્યાંના લોકોને આપણી ભલાઈથી સુધારી ન લઈએ ત્યાં સુધી આપણે તે જગ્યા છોડી ન જઈએ. આપણે જ્યાં પણ જઈએ ત્યાંના લોકોનું કંઈક ભલું કરીને પાછા ફરવું જોઈએ. બુદ્ધે કહ્યું, જેમ યુદ્ધમાં આગળ વધતો હાથી ચારે બાજુથી તીરોનો સામનો કરવા છતાં આગળ વધતો રહે છે, તેવી જ રીતે એક સારો વ્યક્તિ પણ બીજાના અપમાનને સહન કરીને સારા કાર્યો કરતો રહે છે. પોતાની જાતને નિયંત્રિત કરી શકે તેવા પ્રાણી કરતાં શ્રેષ્ઠ કોઈ હોઈ શકે નહીં. શિષ્યો બુદ્ધની વાત સારી રીતે સમજી ગયા અને ત્યાંથી જવાનો ઈરાદો છોડી દીધો. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.